રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એબીવીપીના કાર્યકર્તાઓ એકઠા થયા અને વિરોધ કર્યો છે. એબીવીપીના કાર્યકર્તાઓએ બેનર સાથે સૂત્રોચ્ચાર કર્યા. પેપર લીક મામલે રાજકોટ યુનિવર્સિટીમાં વિરોધ થઈ રહ્યો છે. કુલપતિની ચેમ્બર બહાર એબીવીપીના કાર્યકર્તાઓએ નાટક ભજવ્યું. કુલપતિ અને રજિસ્ટ્રાર બનીને એબીવીપીએ નાટક ભજવ્યું છે. બીસીએ સેમેસ્ટર ચારનું પેપર લીક થયું હોવાના આરોપો લાગ્યા છે. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, એબીવીપીના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે પેપર લીકને લઈને, શું વધુ જાણકારી?
ચોક્કસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે એબીવીપીના કાર્યકર્તાઓ છે, પેપર લીકને લઈને જે રજિસ્ટ્રાર છે, અહીંયા રજિસ્ટ્રાર છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. પરમાર સાહેબને રજૂઆત કરી રહ્યા છે અને પેપર લીક મામલે હજી સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કોઈ પણ ઠોસ કાર્યવાહી કરવામાં આવી નથી. નિવૃત્ત જજની કમિટીની રચના કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. અહીંયા વિદ્યાર્થીઓ સાથે આપણે વાત કરીશું. ભાઈ, કઈ રીતનો તમે અત્યારે રજૂઆત કરો છો?
અમે સાહેબ અત્યારે એકાદ કલાકથી અહીંયા રજૂઆત કરી રહ્યા છીએ. વીસી મેડમ હજી આયા નથી. અમે રજિસ્ટ્રાર સાહેબને કહેવા માંગીએ છીએ કે અત્યાર લગીન કેમ હજી એફઆરઆઈ નથી કરવામાં આવી અને કેમ સાયબર સિક્યુરિટી રજૂઆત નથી કરવામાં આવી? સાહેબ કરી રહ્યા છે કે કાલે એક કમિટીની રચના કરવામાં આવી છે, તો શું પાંચ દિવસથી કમિટીની રચના કેમ કરવામાં ન આવી તે અમે સાહેબ પાસે જવાબ માગી રહ્યા છીએ. સાહેબ એમ કહી રહ્યા છે કે અત્યારે વીસી મેડમ નથી.
હા, બોલો બોલો બોલો, એ વાંચવું ને બોલો.
ના ના, એ ભાઈનું ચાલુ રાખો. તે એમ કહી રહ્યા છે, જ્યારે વીસી મેડમે અમને આ પાછું આપ્યું હતું અને આ તે લોકોએ લેખિત બાહેધરી સ્વરૂપે આપ્યું, પણ આમાં કઈ પણ જગ્યાએ સહી નથી દીધેલી વીસી મેડમે. તો આ અમને કઈ રીતે રજૂઆત? અમારે
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે વીસી મેડમને અહીં બોલાવવામાં આવે અને અમારે વીસી મેડમને આ રજૂઆત કરવી છે.
ક્યાં છે?
વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા આવે ત્યારે વીસી મેડમની તબિયત ખરાબ થાય છે. આ કઈ રીતનું છે? અમે જ્યારે આવે ત્યારે એસીમાં બેહવાનું અને વિદ્યાર્થી અહીંયા બધું એક્ઝામ મૂકીને બધું આવે ને, અને આ તદ્દન ખોટું થાય ત્યાં.
ચોક્કસ સાહેબ સાથે આપણે વાત કરીશું. સાહેબ, મેડમની તબિયત ખરાબ થઈ ગઈ છે અત્યારે કઈ?
એટલે સવારે મારે વાત થઈ હતી કે એમને બીપીનો પ્રોબ્લેમ છે, વધઘટ થયા રાખે છે છેલ્લા ત્રણ દિવસથી છેલ્લા ત્રણ દિવસથી એટલે આવ્યા નથી, પછી એમનો સંપર્ક નથી થતો.
અત્યાર સુધીમાં શું કાર્યવાહી થઈ? પાંચ દિવસ થયા સાહેબ અત્યાર.
ગઈકાલે મેડમે સિંગલ જજની કમિટીની રચના કરી છે અને એ સત્વરે બધાને પૂછીને બધાના નિવેદનો લઈ ડોક્યુમેન્ટ્સ ભેગા કરી અને પોતાના તારણો આપશે, પછી મેડમ ડિસિઝન લેશે.
અચ્છા, ક્યાંથી ફૂટ્યું? આપણે અત્યારે ત્રણ ચાર દિવસ શું તપાસ થઈ?
ના, એ હજુ કંઈ પ્રાથમિક નથી અત્યારે. હવે આ જજ જજ
આધુનિક જમાનો છે, સોશિયલ મીડિયા છે, જાણવું હોય તો કદાચ બે બે કલાકમાં જાણી શકાય. સાયબર એક્સપર્ટ પણ આપણી પાસે કદાચ હશે.
અત્યારે એવું કાંઈ પ્રાથમિકમાં નથી.
અચ્છા, કઈ આવ્યું જ નથી. તો ચાર દિવસમાં શું થયું?
ના, એ કારણ કે
આ વિદ્યાર્થીઓ જવાબ માંગે છે, અમે તમારી પાસે જવાબ માંગીએ.
વાત સાચી છે. આ બાબતની ટોટલી તપાસ માટે કે કઈ કોલેજમાં કેટલા વાગે ક્યાં પેપર ખોલેલા છે એ બધાની તપાસમાં દરેક કોલેજ કે પરીક્ષા વિભાગ એને સાંભળી અને જજ તારણ આપશે કે આમાં સંડોવાય.
જી જી
ક્યારે તારણ આપશે જજ સાહેબ?
એમાં હજુ ટાઈમ લિમિટ શક્ય એટલું વહેલું બધાને પૂછી.
અચ્છા, ફોજદારી કેમ ન કરવામાં આવી સાહેબ? આની પહેલા પેપર ફૂટ્યા હતા, લગભગ સાત થી આઠ વાર પેપર ફૂટ્યા હતા ચાર પાંચ વર્ષ, એમાં ફોજદારી કરવામાં આવી.
જી પરાક્રમ.
એટલા માટે કે આ પેપર છે એ પેપર એમનેમ છે. હવે જે કાંઈ છે એના પાંચ પ્રશ્નો છે, એ પાંચ પ્રશ્નો જ અંદર લખેલા, આખે આખું પેપર નથી, પેપરને નથી આમ એટલા માટે
બરોબર. અચ્છા, એટલે ફોજદારી ન થઈ શકે.
ફોજદારી અત્યારે નથી કરી. પેલી પ્રાથમિક દ્રષ્ટિએ લાગશે આ કમી.
જી જી પરાક્રમ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.